Dahod ના ગરબાડા તાલુકાના સીમલીયા બુઝર્ગ ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. નલ સે જલ યોજના અંતર્ગત આ ગામમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં ગ્રામજનોને પીવાનું પાણી નથી મળી રહ્યું. કેટલાક વિસ્તારમાં નળ નાખ્યા છે, પરંતુ કેટલાક વિસ્તારમાં કામ અધૂરા છે. અહીં નલ સે જલ યોજનાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોય તેવી સ્થિતિ છે. લોકોની માંગ છે કે તેમને પીવાનું પૂરતું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે.
કોઈ બહુ તકલીફ છે. સરકાર પાસે માંગ છે, અમને પાણીનું બહુ તકલીફ પડે છે. તો એવા આવા છોકરા લઈને અમે પાણીમાંથી પાણી લાવીએ છે.
પબ્લિકને પાણી પીવા માટેની સમસ્યા છે અહીંયા, અને એ સમસ્યા વર્ષોથી ચાલે છે. અહીંયાથી તળાવ આવેલું છે, એ તળાવની અંદર પાણી ગોળ ગોળ ભરાઈ ગયેલું છે, વચ્ચે કૂવો છે. તો બાળકોને લઈને બૈરાઓ પાણી ભરવા જાય છે, તો અમુક બાળકો નાના નાના બાળકો પાણી ભરવા જાય છે, એ ડૂબે છે.